નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ hits Gujarati જીકેમાં. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતી જનરલ નૉલેજ ભાગ 6 જોવાના છીએ, જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે. વિડીયો શરૂ કરતા પહેલાં એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન 1, 1997માં ગુજરાતમાં કયા મુખ્યમંત્રીએ જિલ્લાઓની પુનઃરચના કરી હતી? જવાબ શંકરસિંહ વાઘેલા. પ્રશ્ન 2, ગુજરાતનું સૌથી મોટું સરોવર કયું છે? જવાબ નળ સરોવર. પ્રશ્ન 3, ગુજરાતનું ભૌગોલિક સ્થાન જણાવો. જવાબ 20.1થી 24.7 ઉત્તર અક્ષાંશ અને 68.4થી 74.4 પૂર્વ રેખાંશ. પ્રશ્ન 4, પ્રાચીન સમયમાં લાટ પ્રદેશ એટલે હાલ ગુજરાતનો કયો ભાગ? જવાબ ગુજરાતનો મધ્ય અને દક્ષિણ ભાગ. પ્રશ્ન 5, તાપીનો રેતાળ ટેકરીઓનો બનેલો ઉત્તર કિનારો કયા નામે ઓળખાય છે? જવાબ સુવાલીની ટેકરીઓ. પ્રશ્ન 6, ખંભાતના અખાતમાં કયા કયા બેટ આવેલા છે? જવાબ અલિયા બેટ અને પીરમ બેટ. પ્રશ્ન 7, સુલતાનપુર અને જેગરી બેટ ક્યાં આવેલા છે? જવાબ ભાવનગર. પ્રશ્ન 8, બનાસકાંઠા જિલ્લાની પશ્ચિમે આવેલો અધરેત વિસ્તાર કયા નામે જાણીતો છે? જવાબ ગોઢા. પ્રશ્ન 9, મહી અને શેઢી વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? જવાબ ચરોતર. પ્રશ્ન 10, દક્ષિણ ગુજરાતનું મેદાન કયા નામે ઓળખાય છે? જવાબ પૂરના મેદાન. પ્રશ્ન 11, સૌરાષ્ટ્રનો ઉચ્ચ પ્રદેશ કયા ખડકોનો બનેલો છે? જવાબ બેસાલ્ટના અગ્નિકૃત. પ્રશ્ન 12, દાંતા અને પાલનપુર નજીકની ટેકરીઓ કયા નામે ઓળખાય છે? જવાબ જેસોરની ટેકરીઓ. પ્રશ્ન 13, ખેડબ્રહ્મા, ઈડર અને શામળાજી નજીકની ટેકરીઓ કયા નામે ઓળખાય છે? જવાબ આરાસુરની ટેકરીઓ. પ્રશ્ન 14, કચ્છમાં સમુદ્ર કિનારા નજીકના મેદાનો કયા નામે ઓળખાય છે? જવાબ કંઠીના મેદાનો. પ્રશ્ન 15, વાગડના મેદાનમાં શેના ડુંગરો આવેલા છે? જવાબ કંઠકોટના ડુંગરો. પ્રશ્ન 16, દક્ષિણ ગીરની ટેકરીઓમાં ઊંચી ટેકરી કઈ છે? જવાબ સરકલા. પ્રશ્ન 17, ઉત્તર માંડવની ટેકરીઓમાં ઊંચામાં ઊંચું શિખર કયું છે? જવાબ ચોટીલા. પ્રશ્ન 18, સતત 7થી 10 દિવસ સુધી વરસાદ પડે તો તેને શું કહે છે? જવાબ હેલી. પ્રશ્ન 19, શિયાળામાં પડતા વરસાદને શું કહે છે? જવાબ માવઠું. પ્રશ્ન 20, નર્મદા નદીઓના ઉદ્ગમ સ્થાન જણાવો. જવાબ મધ્યપ્રદેશના મેકલ પર્વત અને અમરકંટકમાંથી. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.